જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા બીજા વ્લોગમાં. તો આપણે હવે ઉઠી ગયા અને વ્લોગની શરૂઆત કરી દીધી છે, તો જોડાયા રહેજો. આપણે સુરત દાદાના દર્શન કરી લઈએ. ચાલુ રહેજો, ત્યાં જોડાયા રહેજો. આ છે આપણા પપ્પા. પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning.
આવો મમ્મી જોડે છીએ. આપણે મોડા ઉઠ્યા હતા એટલે મોડા વ્લોગની શરૂઆત કરી છે. મય, good morning.
Good good morning, જય માતાજી.
ચા બા પી લીધી?
હા, ચા પી લીધી ને.
હમ મારે બાકી છે.
ચા પીવાઈ જાય, બધું થઈ ગયું.
ચા બા બધું થઈ ગયું.
અને તમે મોડા ઉઠ્યા એટલે.
ઓવે, આજે બહુ મોડું થઈ ગયું છે.
હા, રાતે ગરબા જોવા જતા ને, આઈસ્ક્રીમ ને બાઈસ્ક્રીમ ખાધી હતી.
હવ. હવ,
હા,
એટલે જ મોડું થયું ને.
આઈસ્ક્રીમ ખાવા હતા.
ઓવે.
હા, નીચો.
તો આપણા જોડાયા રહેજો તમે વ્લોગમાં, અમે વ્લોગ બતાવતો. આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને હવે આપણે જોઈએ કે ઘરના સભ્યો શું શું કરે છે, તો એ પહેલાં જોઈ લઈએ, પછી બીજું કરીએ બ્લોગની શરૂઆત મસ્ત. તો આપણા મમ્મી કચરો વારે છે ઘરે, ઘરનો કચરો વરાય છે અહીંયા. તો આપણે ત્યાં સુધી પાણી પી લઈએ, ત્યાં સુધી પાણી પી રેડી થઈ ગઈ. બોટલે ભૂલતી નહીં દેખાતી. પાણી પાણી પી લીધું છે. હવે નીચે જઈએ, એકવાર ઓટો મારી દઈએ નીચે. તો મિત્રો, હું રમીને આવી ગયો છું ઘરે. તો હવે આપણે જોઈએ કે ઘરના સભ્યો શું શું કરે છે. એના પહેલાં આપણે જોઈએ આપણું વાતાવરણ કેવું છે અત્યારે. વાતાવરણમાં તો મસ્ત વાતાવરણ છે અત્યારે. હવે આપણે ઉપર જઈને આપણે જોઈએ કે ઘરના સભ્યો શું કરે છે, જોતા રહેજો. આપણે હવે જોઈએ ઘરના સભ્યો શું શું કરે છે એ તમને બતાવું. હવે મમ્મી, શું ચાલે છે?
હા, કોઈ નહીં બેટા, નાસ્તો બનાવું છું.
ચા નાસ્તો કે પછી નાસ્તો?
ના, ચા નાસ્તો જ બનાવવાનો છે. પછી આ તો ખીચડી અને લોટનો થેપલો.
આ શું બનાવું છું? હમ થેપલો.
ઘરની ખીચડી કરી ને એ અને ઘઉંનો લોટ, એ બેનો થેપલો બનાવું છું.
હા, કેવો હશે, સ્વાદિષ્ટ?
ખાધા પછી ખબર પડે, ખાઈને કહેજે તો કેવો બને છે.
ઓકે, તો હવે આપણે જોઈએ પપ્પા શું કરે છે. પપ્પા,
બોલો.
શું કરો છો?
બસ મોબાઈલ જોઈએ છે.
સાચી વાત છે. હા,
હમ.
તો મિત્રો, તમને એક હજુ વાત કહેવાની મેં કીધી નથી કે અમારા ઘરમાં હજુ બે સભ્યો છે, જે તમે આ આ વિડીયોમાં પચાસ લાઈક કરી દેશો તો તમને એ બે માણસો બતાવી દેશો. અમારા પરિવારમાં હજુ બીજા બે માણસ, એટલે અમે અમારા આખું પરિવાર પાંચ માણસનું છે. તો તમે જલ્દીથી આ વિડીયોમાં પચાસ લાઈક કરાવી દો તો તમને એ સભ્ય બતાવી દેશો. તો જોડાયા રહેજો.
તો હવે મિત્રો બ્લોગમાં.
આજે આપણો પૂનમ હતી એટલે આપણે આપણા કુળદેવીના મંદિરે અંબે માતાએ જઈએ છીએ. તો તમે બ્લોગમાં જોડાયેલા છો, તમને અંબે માતાનું મંદિર દેખાડીશ. બરે માતા, તમે જોડાયા રહેજો, તમે અંબે માતાનું અમારું મંદિર દેખાડશું. હા, તો મિત્રો, આપણા આવી ગયા છે આપણા કુળદેવી અંબે માતાના મંદિરે. આ મંદિરના આજુબાજુની જગ્યા છે. આપણા અંબે માતાનું મંદિર. આજે પૂનમ હતી એટલે આવ્યા હતા. આ ધજા અંબે માતાની આપણા. તો હવે મિત્રો, આપણે અંબે માતાથી ઘરે આવી ગયા છીએ. તો હવે આપણે જોઈએ કે ઉપર શું ચાલે છે. અત્યારે આપણે આવ્યા એટલે જોઈએ હવે ઉપર જઈને. આપણા મમ્મી શું કરે છે એ જોઈ લઈએ. મેં જમવાનું થઈ ગયું?
હા, થઈ ગયું.
હા, તો કાઢી લ્યો.
હા, સારું છે, ખાવાનું સારું.
આપણે જમવાનું થઈ ગયું છે, રેડી થઈ ગયું. આ જમવાનું આપણું હોલ જમવાનું છે. દાળ ભાત બનાવ્યા છે.
તો દહીં ખાય તું?
પપ્પા, હા, જમી લીધું?
બોલો, જમવાનું બાકી છે.
આવી જાઓ તને જમવા.
ચલો જમવા.
હા હા તો મિત્રો, હવે આપણે જમીને મળીએ પાછા બ્લોગમાં. હવે આપણે જમીન જમી લીધું છે, તો હવે આપણે આ બ્લોગનો એન્ડ આપીએ. તો કાલે તમે અમારા બીજા બ્લોગમાં જોડાતા રહેજો. તમે કમેન્ટ કરજો કે અમારો કેવો બ્લોગ લાગ્યો. તો હવે આપણે ગુડ નાઇટ કરી દઈએ. પપ્પા, good night.
Good night.
Mummy,
Good night, જય માતાજી.
જય માતાજી.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી મિત્રો.